કે 30/6/2025ના દિવસે હું નિવૃત્ત થયો, એટલે આમ એક ખુશી પણ હોય કે ભાઈ આપણે સુખરૂપ, શાંતિપૂર્ણ અને સારી રીતે મારી નોકરીનો સમય મેં પૂર્ણ કર્યો અને જેટલું મારાથી બને એટલી મેં કામગીરી શિક્ષણ ક્ષેત્રે કરી છે. અને શિક્ષક મિત્રો, મારા આચાર્ય શિક્ષક મિત્રો ખૂબ પ્રેમ આપી અને મારો વિદાય સમારંભનો કાર્યક્રમ પણ એમને રાખ્યો. એટલે સૌને હું ફરી ફરીને એમનો આભાર માનું અને આપ પત્રકાર મિત્રોનો પણ હું ખૂબ આભાર, મને ખૂબ સહયોગ આપ તમે સર્વ મિત્રોએ કર્યો છે, એટલે ફરીને સૌ મિત્રોનો આભાર.
તમારો શિક્ષણનો જીવ છે, તો બીજા શિક્ષકોને અને આવનારા અધિકારીને શું કહેવા માગો છો?
હવે શિક્ષણ ક્ષેત્રે તો જેટલું કામ કરીએ ને એટલું ઓછું એમ. તો આવનાર હવે સરકારશ્રી દ્વારા તમામ ભૌતિક સુવિધાઓ પૂર્ણ કરેલી, તો હવે આપણે બધાએ સાથે મળી અને ગુણવત્તા ઉપર ધ્યાન આપીએ અને જે મારી અનુગામી હશે એ પણ એના ઉપર ધ્યાન આપે એવી એમની જોડે આપણી અપેક્ષા.